ગુજરાતમાં આવનારી બે હજાર ચોવીસ વિધાનસભાની ચૂંટણીને લઈને ઉપલેટા આમ આદમી પાર્ટીની સર્કિટ યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ઉપલેટામાં સર્કિટ હાઉસ ખાતે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા બે હજાર ચોવીસ વિધાનસભા ચૂંટણીને લઈ એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું મીટીંગમાં ધોરાશી ઉપલેટા તેમજ ભાઇવદરની નગરપાલિકાને તેમજ વિધાનસભાની ચૂંટણીલક્ષી મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી તેમજ આમ આદમી પાર્ટીમાંથી હાલ રાજીનામા ધરી ભાજપામાં જોડાયેલા લોકસભા બીજું 22 ના ઉમેદવાર વિપુલ સખિયા પર આક્રોશ સાથે સભ્ર પ્રહાર કર્યા અને આમ આદમી પાર્ટી ને કચરો ભાજપ એ કર્યો હોવાનું આક્રોશ વ્યક્ત કર્યો છે તમા જવાડુ વિપુલ સખિયા એ ખુરશીઓ સાફ કરવાની ચના કપ ભરવા સિવાય કઈ નહીં રાખે તેવા કટાક્ષ પણ કરવામાં આવ્યા હતા અમૃતભાઈ ગજેરા શહેર આમ આદમી પ્રમુખ આખા અંદર ભરતી મેળા ચાલુ કર્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો જે કચરો છે એ કચરાને ભેગું કરવાનું કામ કરે છે અને જેના કોઈ મૂળિયા નથી જેનું કોઈ તરિયું નથી એવા જે લે ભાગુ કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના કે જે માત્ર પોતાનું હિત સાધવા માટે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા એમાંના એક ધોરાજી ઉપલેટા વિધાનસભાના આ ગઈ ચૂંટણીની અંદર જે ઉમેદવાર વિપુલભાઈ સખિયા અને બીજા કાર્યકર્તાઓ જે વિપુલભાઈ સખિયા ધારાસભાનું ઇલેક્શન લડ્યા પણ એ તો સુરતથી માત્ર ઇલેક્શન લડવા માટે આવ્યા હતા પોતાનું હિત સાધવા માટે આવ્યા હતા આ માણસનું કોઈ તરિયું નથી આ માણસને ઉપલેટા તાલુકામાં કોઈ ઓળખતું નથી પણ એમને જે મત મળ્યા એ ઉપલેટા તાલુકા અને ઉપલેટા શહેર અને ધોરાજી શહેરના ભાયાવદરના જે કાર્યકર્તાઓની મહેનત હતી અને જે ઘરે ઘરે લોકો પાસે ગયા અને મત માંગ્યા તો એ મત ત્રીસ હજાર મત એને જે મળ્યા છે એ વિપુલભાઈ સખિયાના નામ ઉપર મત નથી મળ્યા એ મત મળ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ થકી અને આમ આદમી પાર્ટી થકી કે જે આમ આદમી પાર્ટીના સિદ્ધાંતો છે કે જે એના નિયમો છે કે આમ આદમી પાર્ટી કેવી રીતે કામ કરે છે આજે દિલ્હી અને પંજાબની અંદર જે આમ આદમી પાર્ટી છેલ્લા ટૂંક સમયની અંદર જે પ્રગતિ કરી એવી ભારતની અંદર પહેલી આમ આદમી પાર્ટી છે કે ટૂંકા સમયની અંદર બબે રાજ્યની અંદર સત્તા મેળવી લીધી એટલે અમારે તો આ જે કચરો ગયો છે અમે તો કચરો કહી છે વિપુલભાઈ ને વિપુલભાઈ એ તો લાલચુ માણસ છે એ લાલચુ માણસ છે પોતાનું હિત સાધવા માટે ભાજપ અંદર ભયડા છે વિપુલભાઈ વિપુલભાઈ જે ભાજપ ને છે તો શું એ પાર્ટી ભાજપ જશે તો એ ભાજપ માં તો ફાયદો કરશે એવું તમને કોઈ આશા ભાજપ એને ગાભા મારવા માં નહીં રાખે ખુરશીમાં એવું છે એને તો આ ભાજપ પાડા તો આવા લોકોને પાર્ટીમાં લઈ લે પછી એક ખૂણામાં બેસાડી દે કે ચાના કપ ભરજે એને ખુરશીમાં ગાભા મારવામાં નહીં રાખે આવા વિપુલભાઈ તો ભાજપમાં કેટલા એવા રાજીનામું આપ્યું છે વિપુલભાઈ જે રાજીનામું આપ્યું છે એની જગ્યાએ તમે બીજા વ્યક્તિને હોદ્દો દો એ વ્યક્તિ કેવો તટસ્થ હશે કે આમ આદમી પાર્ટી સંભાળી શકશે કે પછી થોડાક સમય સંભાળીને પછી પાછું એ આની ગુણે ભાગી જશે ધોરાજી ભાઈ વગેરેને ઉકલેતા ની અંદર આમ આદમી પાર્ટી મજબૂત જ છે અને આ જે આવા લે ભાગુ કાર્યકર્તાઓ હતા કે જેને આમ આદમી પાર્ટી સાથે કાંઈ લેવા દેવા જ નહોતી એ પોતાનો મતલબ સંતોષવા માટે આમ આદમી પાર્ટીમાં આવ્યા હતા એવા માણસો ભાજપની અંદર જોઈન્ટ થયા છે આમ આદમી પાર્ટીનો જે ખરેખર પાયાનો કાર્યકર્તા છે સનિષ્ઠ કાર્યકર્તા છે એ તો આજની તારીખમાં આમ આદમી પાર્ટીમાં છે હું શ્રી નથુભાઈ ભીમભા ઉપલેટા શહેર આમ આદમી પાર્ટી જોઈન્ટ સેક્રેટરી આજે ઉપલેટા સર્કિટ હાઉસ મુકામે આમ આદમી પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું મિટિંગનો ખાસ એજન્ડાને હેતુ નજીકના સમયમાં આવનાર લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ તુરંત જ નજીકના ભવિષ્યમાં ઉપલેટા ધોરાજી અને ભાયોદરની જે નગરપાલિકાઓની ચૂંટણી આવતી હોય તેના અનુસંધાનમાં ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એકદમ વિસ્તૃતથી તમામ મુસદ્દાઓ પર ચર્ચા કરવામાં આવેલી સાથે સાથે આ મિટિંગ દ્વારા અમે છેલ્લા આઠ દિવસથી આ ઉપલેટાની અંદર લે ભાગું લુખા તત્વો કે જેનું આ વિસ્તારની અંદર કોઈ જાતની કોઈ પ્રોપર્ટી માલિકી હક હિસ્સો કાંઈ ન ધરાવતા હોવા છતાં અને સાતસો કિલોમીટર દૂરથી આવી અને વારંવાર રજૂઆત કરે કે હું આમ આદમીનો આમ તેમ અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જે ખોટો કૃપ્રચાર કરે છે તેને અમે આમ ખુલ્લે આમ કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટીના કાર્યકરો પહેલાં પણ ખુમારી અને જમીરથી અગબંધ હતા છે અને રહેશે અને આવનારી ચૂંટણીમાં અમે બતાવશું કે આમ આદમી પાર્ટી શું છે અને મહેરબાની કરી અને હવે પછી આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો પ્રયાસ કરોમાં અને આવા એમ કે તત્વોને સાચવવા માટે આપણે બીજેપી પાર્ટી છે જ બધા તમ તમારે ત્યાં જાઓ તમને સાચવી લેશે પણ તમે તમારા રસ્તે જાઓ અમને અમારું કામ કરવા દો બદનામીનો ધંધો બંધ કરો અને અમે અમારી રીતે અમારા આમ આદમીના વિકાસને માટે સતત પ્રયત્નશીલ છીએ હતા અને રહેવાના છીએ જય હિન્દ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે